સુરતમાં વોર્ડ નંબર સત્તરમાં આપ કોર્પોરેટર સહિત કાર્યકરોએ સરકારી સસ્તા અનાજની દુકાને જઈ જનતા રેડ કરી હતી, જ્યાં સરકારી અનાજ ઓછું અપાતું હોવાનું સામે આવ્યું હતું. સુરતના વોર્ડ નંબર સત્તરમાં કોર્પોરેટર વિપુલભાઈ સોહિયાગિયાને રાશનની દુકાને ગયેલા એક સગર્ભા બહેનનો ફોન આવ્યો હતો. રાશન પૂરું આપતા નથી, વારંવાર ધક્કા ખવડાવે છે. તાત્કાલિક સાથી કોર્પોરેટર રચનાબેન હિરપરા અને કાર્યકર્તાઓની ટીમ સાથે વિસ્તારની દુકાન નંબર એકસો ત્રેવીસ પર પહોંચી સ્થળ તપાસ કરતા જણાયું હતું કે રાશન માફિયાઓ ખરેખર લોકોને અનાજ ઓછું આપે છે, વારંવાર ધક્કા ખવડાવે છે. ફરિયાદી સગર્ભા બહેન આજે રાશન લેવા માટે ત્રીજી વખત આવ્યા ત્યારે અનાજ આપ્યું અને એ પણ અડધું જ આપ્યું હતું. બિલ આપતા નથી, દુકાનમાં પ્રિન્ટર રાખતા નથી, અનાજના જથ્થાની કોઈ વિગત લખવામાં આવતી નથી. સરકાર ખાંડ આપતી નથી છતાં લોકોને ઘઉં અને ચોખાની જગ્યાએ બે કિલો ખાંડ આપી રવાના કરી દે છે. સ્થળ પર ગેરકાયદેસર રીતે ખાંડના બોરાનો જથ્થો પણ ઢાંકીને રાખેલો હતો. રાશન માફિયાઓ ગરીબ લોકોના હકનું અનાજ પચાવી પાડી લોકોને લૂંટે છે. ચાર વર્ષમાં ચારથી પાંચ વખત આ દુકાન પર રેડ પાડી છે. વારંવાર ગેરરીતિ કરતા પકડાયા છે છતાં રાશન માફિયાઓનો વાળ વાંકો થતો નથી. કેમાં રાશન માફિયાઓ વિરુદ્ધ કોઈ કાર્યવાહી થતી નથી? કોણ આ રાશન માફિયાઓને છાવરે છે? કોની કૃપાથી આ રાશન માફિયાઓ બિંદાસ લોકોના હકનું અનાજ પચાવી પાડી મોજથી ધંધો કરે છે? શું સત્તાપક્ષના ધારાસભ્ય, મંત્રીઓ આ રાશન માફિયાઓ સાથે મળી ભાગીદારીમાં ધંધો કરે છે? કેમાં રાશન માફિયાઓ વિરુદ્ધ કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી? ચૂંટણી સમયે મોદીના ફોટાવાળા થેલાઓ આપી માત્ર માર્કેટિંગ જ કરવામાં આવે છે, વાહવાહી લૂંટવામાં આવે છે, પરંતુ લોકોના હકનું અનાજ ખાઈ જતા રાશન માફિયાઓ વિરુદ્ધ ક્યારે કાર્યવાહી થશે તેવા સવાલો કર્યા હતા. Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.